સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ગઈકાલે રાજકોટ સહિત સમગ્ર રાજ્યમાં ચૂંટણી યોજાઈ ગઈ. લોકોએ શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન કરી અને પોતાના યોગ્ય ઉમેદવારને મત આપી અને ચૂંટણીનો પર્વ ઉજવ્યો હતો. ત્યારે રાજકોટ શહેરની કણકોટ ખાતે આવેલી એન્જિનિયરિંગ કોલેજમાં ઈવીએમ અને વિવિપેટ મશીન સહિતની સામગ્રી રાખવા માટે સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો. સ્ટ્રોંગ રૂમની બહાર ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો. પેરામિલિટરી ફોર્સ, સીસીટીવી કેમેરા અને પોલીસ દ્વારા 24 કલાક ચુસ્ત બંદોબસ્ત દ્વારા સઘન સુરક્ષા કરવામાં આવી રહી છે. મોડી રાત્રે ઈવીએમ અને વિવિપેટ મશીન સ્ટ્રોંગ રૂમ ખાતે લાવવામાં આવ્યા હતા. આજ સવાર સુધી મશીન સીલ કરવાની કામગીરી ચાલુ રાખવામાં આવી હતી. રાજકોટ શહેરના કુલ 12,58,905 જેટલા મતદારોએ મતદાન કર્યું હતું.
આખી રાત જઈ ગયા હશો ને?